જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું મારા નવા વ્લોગમાં. મિત્રો, તો કાલે બીચ છે, તો મિત્રો આજે જઈ રહ્યા છીએ રણુજા બીચ ભરવા. તો મિત્રો, વ્લોગમાં બનાવી રહેજો અને સપોર્ટ કરજો. તો આપણે નેજુ ગાડી લગાવવાનું છે મિત્રો, જુઓ રામાપીરનું, અને આપણે જઈ રહ્યા છીએ બીચ ભરવા. પંચુબેન.
જય બાબારી, જય માતાજી. તો ગાઈસ, પપ્પા રણુજા જાય છે તો બ્લોગમાં બને રહેજો. હવે પપ્પા બ્લોગ બનાવશે અને તમને રામાપીરના દર્શન કરાવશે.
તો મિત્રો, બીચ ભરવા જઈ રહ્યો તો સપોર્ટ કરજો અને અમારી ચેનલ લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરજો અને કોમેન્ટ કરજો જય બાબારી. અને તમને લોકોને રામાપીરના દર્શન કરાવે છે રણુજા જઈને બીચના. જય બાબારી. બ્લોગમાં બને રહેજો મિત્રો.
તો આજે તો બ્લોગ મોડા ચાલુ કરે છે ગાઈસ, અને પપ્પા રણુજા જાય છે.
તો મિત્રો, મળીએ રણુજા જઈને. જય બાબારી.
તમને પણ રામાપીરના દર્શન કરાવશે ગાઈસ.
તો મિત્રો, આ છે આપણા મિત્રની ગાડી અને મિત્રો, આપણે આ ગાડીમાં હવે જવાનું છે રણુજા. તો વ્લોગમાં બનાવજો મિત્રો. દેખા ભાઈ, ફાઇનલી જુઓ રાજસ્થાનમાં આવી ગયા છીએ બીજ ભરવા રણુજા. જય બાબા રે.
જય બાબા રે.
જો ભાઈ, જય બાબા રે.
જય બાબા રે. Going to Ranuja.
જય બાબા રે. જય બાબા રે.
તો મિત્રો જો, અમે રાજસ્થાન પહોંચી ગયા છીએ અને કાલ સવારે દર્શન કરશું રણુજા બાબા રામદેવ પીરના. તો વ્લોગમાં બન્યા રહેજો અને અમારી ચેનલ લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો.
જય બાબા રે.
જય બાબા રે ભાઈઓ. તો ફાઇનલી રણુજા પહોંચી ગયા, રાજસ્થાન પહોંચી ગયા, સોરી. તો વ્લોગમાં બન્યા રહેજો અને અમારી ચેનલ લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો.
ભગત નેચા આવે ને છે, હું અંદર અંદર જઈ ગયા.
રામાપીરની દયાથી બોર્ડર ક્રોસ કરી દીધી છે મિત્રો.
તો આપણી ચેનલને
સબસ્ક્રાઇબ કરજો, લાઈક કરજો ને શેર કરજો.
વંશ ઠાકોર. જય રામાપીર. જો મિત્રો, આ છે રાજસ્થાન. આવું છે જુઓ મિત્રો રાજસ્થાન. મિત્રો, બીજ ભરવા 2 વાગે રાત્રે નીકળી રહ્યા. જુઓ જુઓ આપણા મિત્રો, રાત્રે 2 વાગે અમે બીજ ભરવા જઈ રહ્યા દર્શન કરવા. અને આ છે રણુજા રામદેવરા. જય બાબારી ભક્તો, જય બાબારી. અને આ છે રણુજા ગામ.
રાતના જુઓ મિત્રો, કેટલા વાગ્યા? 2:20 થઈ છે. તો રાત્રે 3 વાગે પણ લાઈન હે જો રણુજા લાઈનમાં ઊભા છીએ. જય બાબા રે ભગત, જય બાબા રે. જો મિત્રો, લાઈન હે. જય બાબા રે. જો ભાઈઓ, લાઈન જો ખાલી. જય બાબા રે. જીતુભાઈ, જય બાબા રે.
જય બાબા રે, જય બાબા રે.
બુવાજી, જય બાબા રે.
તો જીતી દેખાય નહીં દેખાતો ને?
તો મિત્રો, આ છે બાબા રામદેવપીરનું મંદિર રણુજા. જય બાબારી ભાઈઓ. તો મિત્રો, લાઈન બહુ જ હતી, પણ આપણે બાબા રામદેવની કૃપાથી મસ્ત દર્શન કરીને હવે બહાર નીકળી ગયા છીએ મિત્રો. જો ખાલી ભીડ કેટલી બધી, જો ખાલી આ અંદર મંદિરમાં. જય બાબા ધણી બાબા રણુજા વાળા. ભગા, જય બાબા રે. જય બાબા રે. તો મિત્રો, આ છે ડાલીબાઈનું મંદિર બાજુમાં, દર્શન કરજો મિત્રો.
જો મિત્રો, આ રાજસ્થાન. તો મિત્રો, દર્શન કરીને આપણે નીકળી ગયા હતા રણુજાથી. બાડમેર જઈ રહ્યા છીએ ગેસ પુરાવા માટે. બહુ સારું લોકેશન જુઓ રાજસ્થાનમાં. જય બાબારી. તો મિત્રો, અમારા મિત્ર જીતુભા હવે ડ્રાઇવિંગ કરી રહ્યા છે, જુઓ. તો મિત્રો, દર્શન કરીને અમે ઘરે જવા હવે નીકળી રહ્યા છીએ અમારા પાટણ બાજુમાં. તો વ્લોગમાં બન્યા રહેજો મિત્રો, તમને જે પણ રસ્તામાં આવ્યો તમને બતાવું. ભાઈઓ, બાડમેરમાં જો ગેસની લાઈન કેટલી બધી જુઓ, ફૂલ લાઈન હે બાડમેર. ચીડે લાઈન જુઓ ખાલી ગેસની. બાડમેર સિટી. તો મિત્રો, બાડમેર પહોંચી ગયા છીએ અને ઘરે જઈ રહ્યા છે. તો આ છે બાડમેર સિટી.
રોમન વાસ.
બાડમેર. જો મિત્રો, બાડમેર પહોંચી ગયા છીએ અને આ છે બાડમેર હાઈવે.
ચડાવશું પેલા મહેમાન હતા. હા, આપણે.
તો રાજસ્થાનમાં હમણાં કઢીને રોટલા જોરદાર હે ભાઈ હો. જો બેસ્ટ ઓમ હનુમાન ભોજનાલય, આનું જમવાનું એક નંબર હે. થોડી બંના હાઈવે કઢીને રોટલા હમણાં સારા મળે છે. જો ખાલી ભીડ જો ખાલી તમે, કઢીને રોટલો હમણાં બહુ વખણાય છે, સારું જમવાનું હોય. આ બાજુ આવો તો જમવાનું ભાઈ સારું. આ બાજુ દોરી બંના હાઈવે ને આ લોકેશન એમની. જય બાબા રે.
જય બાબારી.
જમવાનું કેવું એમનું?
જમવાનું એક નંબર હો.
કેવું હોવાજી જમવાનું?
જોરદાર. દરબાર. કઢી રોટલા, કઢી રોટલા સારું હોય.
હા ભાઈ,
જમવા હોય અહીંયા જ જમવા પડે.
હા,
કે તમારે કેટલા વાગ્યા?
1:30 વાગે.
3, 5 વાગે તમે પાટણ.
તો મિત્રો, જમીને અમે હવે પાટણ તરફ જવા નીકળી રહ્યા છીએ. આપણે કોઈની જાહેરાત કરતા નહીં મિત્રો, જમવાનું સારું હતું એટલે બ્લોગમાં લીધું છે મિત્રો, કોઈની જાહેરાત કરતા નથી. એકવાર મુલાકાત જરૂર લેજો, જમવાનું સારું હોય છે, અમારો પોતાનો અનુભવ. થોડી બંને આવી ને મગજ આર્યો.
આ ધોળી મીના, ધોળી મીના નહીં, બાડમેર.
તો બાડમેર આવી ને?
લુણી નદી, લુણી નદી,
હા આ
લુણી નદી, ગંધર્વ પુલ.
હા. તો મિત્રો, તમને અમારો વિડીયો ગમ્યો હોય તો અમારી ચેનલ લાઇક, શેર ને સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી.